Gujstar, Gujstar, Gujstar.
આ તો સોરઠ ધરા આપણી સ્વામણી આને એનો ગઢ જૂનો ને ગિરનાર, પણ જેના હાવજ હાવજ હાવજ
એ હાવ એ હાવ
પણ જેના હાવજડા આવા હે જળ પીવે. આર રે એના નામણા નર ને નાર. આ તો રૂડી અને રડિયામણી આને વળી હરિયાળી તાડ, પણ ચારણ ચારણ ચારણ
ચારણ
આય ચારણ આય ચારણ, પણ મારા મીઠડા આ ગીર નથી છોડવી. હાર રે તારા પહોડા ને પાછા વાળ, હું રે રબારી રૂડો, હું રે માલધારી રૂડો મારવાડ દેશનો.
એ હા વીરા, હા વીરા, હા વીરા.
આવો રે રબારી રૂડો મારવાડ દેશનો. આવી હરિયાળી ગીરમાં મારી ધરતી ગાવડિયો, ઠાકર ભરોસે મારા જીવન જીવતો. હું રે રબારી રૂડો, હું રે માલધારી રૂડો મારવાડ દેશનો. જીઓ મારું ખીજડીયા, મારું ભાડુકિયા જીઓ, મારું ભાડુકિયા જીઓ. આવો રતનો બોલ હવે રૂપલો આવી ગયો હો વીરનો તારો રેતીના રણમાં.
રેતે કેરા રણમાં વીરા ટેકરિયું મોજાર જો. એ રેતે કેરા રણમાં સુરે પૈડા વીરા કામ જો. આવો ઓટો બોલાવે નાનકો આવી ગયો વિરલો તારો રેતીના રણમાં. આવો રતનો બોલાવે રૂપલો આવી ગયો વિરલો તારો રેતીના રણમાં, રેતી કેરા રણમાં, રેતી કેરા રણમાં. જય ઠાકર વીરા, જય ઠાકર.
એ જય ઠાકર મારો બાપલિયો.
શું કે મજામાં મારો ભાઈ?
એલા ભાઈ, તને જોયા પછી મારા હૈયાની માલિકો હરખ નથી અમાતો, કારણ કે ભાઈ કેદુનો મળ્યો નતો. અને ભાઈ કેદુનો હું તારા વાવડ તો કઢવતો જ હોય કાયમ હો.
શું એલા, શું આવડ કરતો?
હા, તને એવું હોય કે આ કેટલા ટાઈમે યાદ નથી કરતો મોટો, તો હું કાયમ તારા સમાચાર તો કઢવું.
હાચું ભાઈ હાચું.
કાલ તારા સમાચાર મેં અડધી રાતે બધા ભાઈઓની વચારે યાદ કર્યો તો કે મારો ભાઈ ક્યાં છે, પણ હતો પછી આમ તો સમાચાર કઢાય કે મોજમાં જ છે.
હા
એટલે આ કામ તો ઈ પડ્યું છે,
શું એલા?
ઈ બધું પછી કહીશ, જો કામનું કહી દઈશ તો તું ભાગી જઈશ.
લે આ લે, કેમ વહમણ જેવું છે ભાઈ?
હા, એલા થોડીક તકલીફ પડી ગઈ હમણાં.
બારે કરી
હા, હમણાં ઘણા દીથી તકલીફ તો છે જ, થોડીક પરિસ્થિતિ ઓલી થઈ ગઈ છે. એમાં હું પટલાઈમાં ને પટલાઈમાં થોડુંક આપણે આમ ગામે ગામ રખડવામાં રહ્યા ને એમાં થોડીક તકલીફ પડી ગઈ. પણ એલા હું તારા વાવડ કઢાવતો હતો gujarat ની માલિકો, તો બધાય કહેતા કે તમારો ભાઈ કે અડધી રાતનો ગજર ભાંગે નહીં કે એવા ટાણે ઈ કે એવા રાહડા ગાય, એવા ગીતડા ગાય તો કે આખો નેહડો ડોલવા માંડે, તો આ ખીજડીયા ગામને મોજ આવી જાય, એવો કંઈક મોજ કરાવી દે ને મારા બાપલીઓ, પછી તને દુઃખની વાતો બધી કરી.
શું એલા? કાંઈ વાંધો નહીં મારા ભાઈ, એમાં શું?
પધારો સાહેબ, પધારો. અમારે ખારાવેઢાથી અમારે વકીલ સાહેબ પધાર્યા છે, એના આંગણાની અંદર પણ મંડળ રમી આવ્યા. જય હો સાહેબ, હમણાં આવતા રહ્યો ને મારો બાપલીઓ.
આ તો કાનુડા તારી મોરલી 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 આન જોને વાગી માજા મરાત હે પણ જામા ખેલી ગેલી કીધી ગોકુળની ગોપી જો આર રે એનો સારવો સુણીને સાર. આમ ઠાકર નાના હતા ને ભેગા ભણતા આને વાલા ભણવામાં તો વટોટ
એક ઠાકર
હે વાલા હું લખી દે તો તારી નોટ રે. આર રે હું સુદામો ને તું સાંભળો એકાન તારી રે મોરલીએ મેં તો મોહીને ગરબો ખેલો કીધો વાલા. કાનુડા તારી રે મોરલીએ મોહીને ગરબો ખેલો કીધો. એ રામા હરવા હાથની રે મા જમરાતની ઈ રે બીજો ગણ ક્યારે વાગે. જીઓ મારું ખીજડીયા જીઓ બા વગાડ વગાડ વગાડ. એ કાન તારી રે તારી રે તારી રે કાન તારી રે મોરલીએ મેં તો મોહીને રોતા મારા બાળ મેલા. એ આવા હરવા હાથની રે મા જમરાતની ઈ રે બીજો ગણ ક્યારે વાગી વાલા. જીઓ મારું ભાડુકિયા જીઓ બા ભાડુકિયા જીઓ બા ભાડુકિયા જીઓ બા.
વાહ કાળો કાન. છોડી બે, છોડી બે, છોડી. એ કાન ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે કાનુડા? એ વાલા તારા વિના મનડા ક્યાંય લાગતા નથી રે. એ કાન ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી? વગાડ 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 વગાડ. એ હું તો દૂધ દોવા જાવ રે મનડા લાગતા નથી રે.
એ વીરા, એ વીરા,
વાલીડા તારા વિના દૂધડા કોઈ માંગતા નથી રે. એ કાન ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે વાલા? યે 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 યે. આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બહેની. અરે મા બાપ થી મોટો આ જગમાં રે કોઈ નથી વાલા.
એ હા વીરા, હા વીરા,
એ મા બાપ થી મોટો આ જગમાં રે કોઈ નથી.
હો મળે આશીષ એનો બેડો જોને પાર છે. એ આવા તમારા ઘરમાં બેઠા તમારા ભગવાન છે. ઓ વેદ પુરાણે એવું કીધું છે, દાદા ગણેશે સિદ્ધ કર્યું છે. ઓ ભાઈઓ બહેની, હીરા મા બાપથી મોટું આ જગમાં રે કોઈ નથી. વગાડ વગાડ. dwarka ના ઠાકર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, ખોલી નાખ, ખોલ, ખોલી નાખ, ખોલ, ખોલી નાખ. એ મારા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ. લે મારો વીરો, હવે તારા દુઃખની વાત કર મારો ભાઈ.
એટલે એ એવું એવું બન્યું છે મારી ઉપર,
શું લા?
પૈસાની કઈ સગવડ નથી.
લે આલે, તારા પૈસાની શું જરૂર પડી ભાઈ?
પૈસાની જરૂર ઈ પડી, મોટો દીકરો છે ને.